Abdasa તાલુકાના ડુમરા ગામેથી સરકાર અને દાતાઓના સહયોગથી અયોધ્યા, મથુરા, વૃંદાવન, હરિદ્વાર તેમજ ઉજ્જૈનની યાત્રા પૂર્ણ કરી 12મા દિવસે વતન પરત ફરતા લોકોનો સત્કાર સમારંભ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોરબી સાંસદ વિનોદ ચાવડા, અબડાસા બીજેપીના પ્રમુખ જયદીપસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમ મારવાડા, કારોબારી ચેરમેન જયુભા જાડેજા, ડુમરા ગામના માજી સરપંચ રાજશ્રી ગઢવી, ભાનુશાલી સમાજના અગ્રણી શંભુરામ ભાનુશાલી, એડવોકેટ બટુકસિંહ જાડેજા, સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા તેમજ બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
વિસ્તારમાંથી 80 કરતાં વધારે યાત્રિકો જ્યારે અયોધ્યાની અંદર દર્શન માટે ગયેલા, અલગ અલગ જગ્યાએ જે આપણી આસ્થા અને શ્રદ્ધાના પવિત્ર જે યાત્રા સ્થાનો છે, મંદિરો છે, એમના દર્શન કરવા માટે ગયેલા હતા. એમનું આજે સમસ્ત વિશ્વ સમાજ ડુમરા દ્વારા આજે સન્માન કરવામાં આવ્યું. અમારા ભાઈ શ્રી જયદીપસિંહ જાડેજા અને એમની ટીમ દ્વારા આ સંપૂર્ણ યાત્રા સૌ વડીલોને જ્યારે કરાવી છે ત્યારે ખૂબ આજે આનંદનો અવસર છે. આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પણ સૌ આગેવાનો સન્માન માટે આજે જોડાણા હતા. હું અભિનંદન આપું છું જયદીપભાઈને કે જેમણે વડીલોને સૌને આજે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના દર્શન કરાવ્યા છે અને અમને બધાનું સન્માન કરવાનો આજે અવસર મળ્યો છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન થયા, 500 વર્ષ પછી બિરાજમાન થયા, એ વાતનો આનંદ સમગ્ર દેશની અંદર હતો, સમગ્ર દુનિયાની અંદર હતો. અને આજે આપણે આ છેવાડાના તાલુકાના અનેક લોકો આજે જ્યારે દર્શન માટે ગયેલા હતા, એવા સૌ લોકોનું અમે આજે ગામે આજે.